Morbi જિલ્લામાં એક અઠવાડિયામાં પુલ પરથી પડીને આપઘાત કરવામાં આજે પાંચમો બનાવ. મોરબી જિલ્લામાં જાણે યમરાજે પડાવ નાખ્યો હોય તેમ એક પછી એક પાંચ બનાવ નદીમાં કૂદી જવાના બનાવો બન્યા, જેમાં પાંચમો બનાવ આજે 10 વાગ્યાના અરસામાં મયુર પુલ ઉપરથી એક યુવાને નદીમાં પડતું મૂકીને આપઘાત કરી લીધો છે. આ બાબતે વાત કરીએ તો મોરબીના પાડા પુલ ઉપરથી અઠવાડિયા પહેલા બે યુવાનોએ પડતું મૂક્યું હતું, જેની 2 દિવસ બાદ લાશ મળી આવી હતી અને તે જ સમયગાળામાં એક વૃદ્ધાની લાશ નદીમાં તરતી મળી આવી હતી. આ બનાવની શાહી સુકાઈ નથી ત્યારે વજેપર વિસ્તારના એક યુવાને નદીમાં કૂદીને આપઘાત કર્યો હતો. ત્યારબાદ ટંકારા તાલુકામાં બારનાલા પાસે નદીમાં કૂદીને બંસીભાઈ પ્રવીણભાઈ કટારિયા, ઉંમર 17 વર્ષ નામના યુવાને આપઘાત કર્યો હતો. હજી આ બનાવની શાહી સુકાઈ નથી ત્યારે આજે 10 વાગ્યાના સુમારે મચ્છુ નદીના પુલ ઉપરથી નદીમાં કૂદીને આપઘાત કરી લીધો છે અને ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. આવા બનાવથી મોરબી પંથકમાં હાહાકાર મચી ગયો છે. રિપોર્ટ શ્રીકાંત પટેલ, સબંધ ભારત ન્યૂઝ, મોરબી.